ખાતરમાં દગો કરી, ભેળસેળ કરી ખેડૂતો સાથે ખેલ પાડતા બાઘડ બિલ્લાઓ. ખાતરમાં દગો કરી ખેડૂતો સાથે ખેલ પાડતા બાઘડ બિલ્લાઓ, થોડુંક પાછું વાળીને જોજો, ક્યાંક તમારા સંતાનો દૂધપાક જેવા પાકશે. દિન કે રાત, શિયાળો, ઉનાળો કે ચોમાસું, મોટું શહેર, હોટેલ કે તીર્થ દર્શન પણ સરખા જોયા વગર પોતાના વાલ સોયા બાળકોને ખેતરમાં, કંજરમાં, સિંહ, વાઘ, દીપડા કે એરુની પણ પરવા કર્યા વગર ખેતરમાં દી ઉગાડતા અને ખેતરમાં રાત્રિ પાડતા એવા કહેવાતા જગતના તાત બાપ એવા મારા વાલા ખેડૂતો પોતાનો લોહી પસીનો એક કરી, કાળી મહેનત મજૂરી કરી પોતાના મહામૂલા મોલને કોઈ સારું ખાતર, સારી દવા નાખી રોગમુક્ત કરવા, ખૂબ જ સારું ઉત્પાદન મેળવવા આવા મોંઘા દાટ ખાતર ભૂખ્યા તરસ્યા 4-4, 5-5 કલાક લાઈનમાં ઊભા રહીને પોતાનો મોલ સારો થાય, પાક સારો થાય તે માટે ખરીદતા હોય છે. પણ બિચારા બાપડા ભલા ભોળા ગામડાના અભણ ખેડૂતને ક્યાં ખબર છે કે ભારતીય જન ઉર્વરક પરિયોજનાના ભારત ડીએપીની તે ખરીદેલી ઠેલીમાં બાઘડ બિલાઓએ ખાતરની અછતનો ભરપૂર ફાયદો લેવા અને આર્થિક લાભ ખાટવા વાળાઓએ ખાતરનો વજન વધારવા પાણકા અને કાંકરાઓની ખાતર સાથે મિલાવટ કરી ખેડૂતોનું ગંજવું ખંખેરી વધારે પૈસા કમાઈ લઈ પોતાના છોકરાને દાળ ભાતનું ખાણું ખવડાવી પોતાના ફેમિલીને ફેરારી ગાડીમાં ફેરવવા આવા ગરીબોની સાથે દગા ફસાદ કરી સૂટ બૂટમાં સજ્જ થઈ ફરનારાઓ, તમે યાદ રાખજો, આવું મહાપાપ કરતા પહેલા એકવાર અવશ્ય પાછું વાળીને જોજો. કુદરતની ઘેર દેર છે, અંધેર નથી. તમે જેને માટે, જેનું સારું કરવા માટે આ બધી ભાંજગડ કરી રહ્યા છો ને, આ ખેડૂતોના પરસેવાના હકની કમાણી છે, એ તમને ક્યારેય નહીં જરે. તમારી પાછળની પેઢી અવેડાના ડાટા કાઢે એવી દૂધપાક જેવી પાકશે, એમાં બે મત નથી. કુદરત તલે તલના લેખે લેશે હો ભાઈઓ. વાત કરવી છે સત્ય ઘટનાની, સાચી હકીકતની. ભાવનગર જિલ્લામાં ભારત ડીએપી ખાતરની 50 કિલોની બેગમાંથી પથરા અને કાંકરા નીકળ્યા. સિહોર તાલુકાના ભડલી ગામના ખેડૂતે સહકારી ડેપોમાંથી ખાતર ખરીદ્યું હોવાનું જણાવ્યું હતું. જે ખાતર નીકળ્યું ભેળસેળ યુક્ત.
વાવણી માટે પાયાનું ખાતર ગણાતા ડીએપી ખાતરની સિહોરથી ખરીદી કરી હોવાનું ખેડૂતે જણાવ્યું. ખેડૂત દ્વારા ડીએપી ખાતરની થેલી ઘેરે લાવી ખોલતા સાવ અલગ રંગનું ખાતર નીકળતા ખેડૂત વિમાસણમાં પડ્યો હતો. 2 દિવસ પહેલા રવિ પાકના વાવેતર માટે 50 કિલો ડીએપી ખાતરની 2 બેગ ખેડૂત દ્વારા ખરીદી હોવાનું જણાવ્યું હતું. આ ખાતરમાંથી પથ્થરો અને કાંકરા નીકળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એક બાજુ ડીએપી ખાતરની અછત છે અને બીજી બાજુ ભેળસેળયુક્ત ખાતર નીકળતા ખેડૂત મૂંઝવણમાં મુકાયો હતો.